કચ્છ સહિત રાજ્યમાં આજે ભારતીય કિસાન સંઘ દ્વારા કિસાન શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. સાડા ત્રણ દાયકા અગાઉ ગુજરાત સરકાર સમક્ષ વિવિધ પ્રશ્નો અંગે લડત ચલાવી રહેલા ખેડૂતો પર સરકારના આદેશથી થયેલા ગોળીબારમાં સત્તર પુરુષ અને બે મહિલા કિસાનો શહીદ થયા હતા. ખેડૂત સમુદાય માટે લડત ચલાવતા પ્રાણનું બલિદાન આપનાર કિસાન શહીદોની સ્મૃતિમાં કાર્યક્રમો યોજાયા હતા. શહીદ ખેડૂતોને અંજલિ અપાઈ હતી. ખેડૂત સમાજ માટે શહીદોએ આપેલા બલિદાન એડે ન જાય તેની તકેદારી લેવા પ્રણ લેવાયા હતા. આ વેળાએ ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘના પ્રમુખ કાનજીભાઈ ગાગલ સહિત ભુજ તાલુકાના વિવિધ ગામ સમિતિના હોદ્દેદારોને તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજનો કાર્યક્રમ એ પ્રકારનો છે કે આજથી પાંત્રીસ સાડત્રીસ વર્ષ પહેલાં જ્યારે કિસાન સંઘના અન્યાય થઈ રહ્યો હતો ત્યારે વિધાનસભા ઘેરાવ સમયે સરકારે જે તે વખતે પોતાના ન્યાય માટે ખેડૂતો લડી રહ્યા હતા અને સરકાર ત્યારે દાદ ન આપતા સરકારે પરિસ્થિતિ કાબુ ન હોવાને કારણે જે ફાયરિંગ કર્યો અને એ ફાયરિંગમાં સત્તર સત્તર લોકો શહીદ થયા. સત્તર પુરુષ અને બે સ્ત્રી જે તે વખતે ઓગણીસો ને સત્યાસીમાં શહીદ થયા, આજથી સાડત્રીસ વર્ષ પહેલાં. એના માનમાં કે ગુજરાત નહીં પણ ભારતભરના ખેડૂતોને જ્યારે ન્યાય અપાવવા માટે જ્યારે પોતાની સરકારને વાત રજૂ કરવા જતા હતા અને ત્યારે સરકારે વાત ન સાંભળી અને ખેડૂતોને ન્યાય માટે જ્યારે સરકારશ્રી પોતાનું રૂપ બતાવી અને ખેડૂતોને જે ફાયરિંગ કર્યું એના માનમાં આજે અમે ભારતીય કિસાન સંઘ ખાલી કચ્છ જિલ્લો નહીં ગુજરાત પ્રદેશમાં આ મુજબના કાર્યક્રમ ચાલી રહ્યા છે. વિશેષમાં એ ખેડૂતોને પોતા માટે નહોતા કે એ ખેડૂત સમાજ માટે ગયા હતા. જ્યારે સરકારે અન્યાય કર્યો ત્યારે ખેડૂતોને ન્યાય અપાવવા માટે પોતાની જાત આપી અને જે કિસાનોને રાહ કરવા માટે સરકારને જે સમજી લો કે જે સંદેશો દેવા માંગતા હતા એ કિસાનો જ્યારે શહીદ થયા એ દુઃખની બાબત છે. પણ આમ અત્યારે અમારી પશુપાલક અને ખેડૂતોની એ જવાબદારી બને છે કે એક લોકોનું બલિદાન એડે ન જાય, એના અનુસંધાને આજે અમે એક કાર્યક્રમ રાખેલો છે.